હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. દુનિયાના સૌથી મોટા ટેક ઇવેન્ટ કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સ શોનું અમેરિકાના લાસ વેગાસમાં આયોજન. અમેરિકા અને યુકેની સેનાના હુમલા બાદ યમનના હુથી વિદ્રોહીઓએ પણ યુદ્ધનું એલાન કરતા જવાબી હુમલા શરૂ કર્યા. ઇટલીના ફોટોગ્રાફર વેરેલિયો મિનાટોએ 7 વર્ષના પ્લાનિંગ બાદ પાડેલા ફોટોગ્રાફ્સને નાસાએ વખાણ્યો. ચીનની એક સ્ટાર્ટઅપ કંપનીએ 50 વર્ષ સુધી ચાલી શકે તેવી બેટરી બનાવી હોવાનો દાવો. મુંબઈમાં દેશના સૌથી લાંબા સી બ્રિજ અટલ સેતુનું પીએમ મોદીના હસ્તે ઉદ્ઘાટન. બેંગલુરુની મહિલા સીઈઓ સૂચના શેઠે ગોવાની હોટલમાં 4 વર્ષના પુત્રની હત્યાનો સીન રિક્રિએટ કરવાનો ઇનકાર કર્યો. આતંકવાદીઓને ભારતમાં ઘુસાડવા જમ્મુ કાશ્મીરની સરહદે પાકિસ્તાને આગ લગાવી બ્લાસ્ટ કર્યા, ભારતીય સેના એલર્ટ પર. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈ પીએમ મોદી ભાવ વિભોર થયા, આજથી સતત 11 દિવસ સુધી અનુષ્ઠાન કરશે. સંસદમાં સ્મોક બોમ્બ લઈ ઘૂસેલા આરોપીઓને નાર્કો ટેસ્ટ માટે gandhinagar લવાયા. ahmedabadના ચાંદખેડામાં ગાળો બોલવાની ના પાડતા થારમાંથી ઉતરેલા શખ્સે દુકાનદાર પર 5 રાઉન્ડ ફાયરિંગ કરતા દોડધામ મચી. પોલીસકર્મી સામે ફરિયાદ કરવા સરકારે હેલ્પલાઇન નંબર 14449 જાહેર કર્યો. ગુજરાતના વિકાસને જેટ ગતિ આપતી વાઇબ્રન્ટ gujarat ગ્લોબલ સમિટનું સમાપન. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.